જહાં રામ કા જન્મ હુઆ મંદિર વહી બનાએંગે. ઘરે ઘરેથી ઈંટો ઉઘરાવી હતી. ખબર નહોતી કોઈને કે રામ મંદિર બનશે કે નહીં બને, પરંતુ દેશની જનતામાં ભરોસો હતો કે આ દેશની અંદર સાડા ત્રણ હજાર રાજનૈતિક પાર્ટીઓની અંદર, સાડા ત્રણ હજાર જેટલી નાની મોટી રાજનૈતિક પાર્ટીની અંદર અગર રામની અંદર કોઈને ભરોસો હોય, અગર રાષ્ટ્રની અંદર કોઈને ભરોસો હોય, તો માત્ર એક જ પાર્ટી, એનું નામ હતું ભારતીય જનતા પાર્ટી. જ્યારે પણ બનાવશે ત્યારે એક જ પાર્ટી બનાવશે અને એનું નામ હતું ભારતીય જનતા પાર્ટી. બેતાલીસ બેતાલીસ વર્ષ વિચાર કરો, ભૂપેન્દ્રસિંહ અહીંયા બેઠા છે, મીઠાઈ મોઢાના મોઢી અંદર બટકું નથી નાખ્યું અને ક્યાંય કીધું પણ નથી કે મારી આની માનતા છે. ક્યારેક અમારા જેવા પૂછે તો એમ કે હું મીઠાઈ નથી ખાતો. એની નજીકમાં રહેવા વાળો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો તમારી સામે સાક્ષી તરીકે ઊભો છે. જ્યારે ભગવાન શ્રી રામની જન્મભૂમિ ઉપર એનું ભૂમિપૂજન થતું હતું ત્યારે કમલમ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના કાર્યાલયની અંદર જ્યારે કાર્યક્રમ હતો અને ત્યારે જ્યારે ભૂપેન્દ્રસિંહે પહેલી વખત મીઠાઈ લીધી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ખબર પડી કે ભારતીય જનતા પાર્ટીની અંદર આવા રામ ભક્ત છે કે એણે ચાલીસ ચાલીસ વર્ષ સુધી પોતાના જીવનની આહુતિ આપી મોઢાની અંદર મીઠાઈનો ટુકડો નથી મૂક્યો ને આ કમિટમેન્ટથી કામ કરવા વાળા લોકો છે. મારી ઠેકડી ઉડાવતા હતા બાપુ. હું ટીવીમાં જાઉં એટલે મને એમ ઉલ્લી ઉલ્લીને એમ કે કે રામલલ્લા હમ આએંગે મંદિર વહી બનાએ બતાએંગે બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે. હું કહેતો હતો કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. રામ ભગવાનનો જીર્ણોદ્ધાર કરવો, અયોધ્યાની અંદર રામ મંદિર બનાવવું એ અમારું કમિટમેન્ટ છે. અમને પ્રશ્ન કરતા હતા કે દરેક ચૂંટણી આવે ને દરેક ચૂંટણી ઢંઢેરાની અંદર રામ મંદિરનો મુદ્દો તમારો. હું વાત એ જ કરતો હતો કે રામ મંદિરનો મુદ્દો એ અમારા માટે ચૂંટણી ઢંઢેરામાં લખવા માટેનો માત્ર મુદ્દો નથી. રામ મંદિરનો મુદ્દો એ ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાના કાળજામાં કંડારાયો મુદ્દો છે. સંપૂર્ણ બહુમતી મળશે. નરેન્દ્રભાઈ જેવો, modi જેવો જાંબાઝ પ્રધાનમંત્રી આ દેશની અંદર હશે. કરોડો દેશવાસીઓના જ્યારે આશીર્વાદ મળશે, સુપ્રીમ કોર્ટની ન્યાયની તર્જ ઉપર જ્યારે માર્ગ મોકળો થશે, અવશ્ય રામ મંદિર બનશે. અને સાહેબ, રામ મંદિર બની પણ ગયું છે. પચીસ પેઢીઓ આપણી જતી, પાંચસો વર્ષ ગયા, પચીસ દાયકાઓ ગયા, કેટલી પેઢીઓના બલિદાન ગયા, વિચાર કરો. હું કહેતો હતો ગઈકાલે કે બાળક જન્મે ને એટલે માં રામ રામ કરતી, એ પ્રસૂતાની પીડામાંથી બચાવવા માટે, ત્યારે એનો આધાર બીજો કોઈ ન હોય, એને ખબર પણ ન હોય કે મારે કોનું નામ લેવું છે, પણ અનાયાસે એના મોઢામાંથી રામનું નામ નીકળી જાય.
વ્યક્તિ જન્મે ને મૃત્યુ પામે ને ત્યારે પણ હે રામ એમ કે, ક્યાં મારો ને તમારો ભરોસો? ખબર નથી હોતી કે આ સંકટ છે, મારે અહીંથી આ દુનિયા છોડીને જવાનું છે, પરંતુ ત્યારે પણ આપણને એમ થાય છે કે આમાંથી મને કોઈ બચાવશે, ઉપર જઈશું તો ઉપર પણ સારી ગતિને પ્રાપ્ત થશે તો એ રામ હશે. આ ભરોસા સાથે દેશની કરોડો લોકો જનતા જીવતી હતી. અને એ ભગવાન રામ પાંચસો વર્ષ સુધી ઘરબાર વગરનો આટા મારતો હતો મારતો હતો ને. આપણે બધા આપણા ઘરમાં રહેતા હતા રહેતા હતા ને. કોઈ નાના ઘરમાં રહેતું હતું, કોઈ મોટા ઘરમાં રહેતું હતું, કોઈ ઘરના ઘરમાં રહેતું હતું, કોઈ ભાડાના ઘરમાં રહેતું હતું. જે ઈશ્વરે મને તમને આ પૃથ્વી ઉપર જન્મ આપ્યો, જેમણે આ સૃષ્ટિનું સર્જન કર્યું, મારા તમારા જીવનનો તારણહાર, જન્મીએ તો પણ રામ રામ, મરીએ તો પણ રામ રામ, કોઈ પણ પ્રકારની આપત્તિ આવે તો રામ રામ, તાવ તેનું વાવાઝોડું આવે ને રવુભાઈનું ઘર આખું આમ આમ થતું હોય તો રામ રામ. રાતે ત્રણ વાગે મને કે રામ રામ, મેં કહ્યું કરો રામ રામ, બીજું કઈ છે નહીં હવે આપણી પાસે. ક્યાં ગયા? હા, મારો ઈષ્ટદેવ છે એ ઘર વગરનો હતો. મને ગૌરવ થાય કે મારો ઈષ્ટદેવ, મારો નરેન્દ્ર મોદીની ચૌદ બે હજાર ચૌદ પછીની સરકાર આવી. ઘણા લોકો પ્રશ્ન કરે છે કે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું? જાહેર મંચ ઉપર ભાષણ આપે છે, મારી સામે આવો, હું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું. પાંચ કરોડ લોકોને જેની ઉપર આભ હતો, નીચે ધરતી હતી, એવા ઘર વિહોણા લોકોને તો ઘર આપ્યા, પણ મારા રામને પણ ઘર આપવાનું કામ કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ચાહે પક્ષમાં હોય ચાહે વિપક્ષમાં હોય, આ વાતને આપણે સ્વીકારવી પડે છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અમે શ્રદ્ધા સાથે જોડાયેલા લોકો છીએ, અમે સંસ્કૃતિ સાથે જોડાયેલા લોકો છીએ, અમે પરંપરા સાથે જોડાયેલા લોકો છીએ, અમે જનતાની જનભાવનાને આધારે આગળ આવનારા લોકો છીએ. જનતાની જનભાવનાઓ, એની ભાવનાઓ લઈને નીકળીને પછી એના માટેના સંકલ્પો કર્યા હતા. કેવા પ્રકારની સ્થિતિ હતી આ દેશની અંદર, મારી બેન દીકરીની ઇજ્જત કેવી રીતે જતી હતી. મુદ્દો નાનો પરંતુ અસર કેટલી મોટી. આઝાદીના સિત્તેર વર્ષ સુધી મારી મા બેન દીકરીની ઇજ્જતની સામે કોઈ જોયું નથી. આપણે રાજુલામાં રહીએ છીએ, તમે જેટલા રાજુલાના અનુભવી છો એટલો જ હું છું. હું કોઈ બહારનો છું જ નહીં. કઈ સ્થિતિ હતી બેન દીકરીની ગામડાઓની અંદર, કેવી સ્થિતિમાં આપણો સમાજ જીવતો હતો, કેવા પ્રકારની સમાજ વ્યવસ્થા હતી. અને એ લોકોના શાસન કરતા હોય એમ કહે કે અમે સૂરજ બનાવ્યો, ચંદ્ર બનાવ્યો, પરંતુ તમે બધુંય બનાવવાનું શ્રેય લો, અમને કોઈ વાંધો નથી, અમારે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી, પણ તમે મારી મા બેન દીકરીની ઇજ્જતની સામે તમે આઝાદીના સિત્તેર વર્ષ સુધી કોઈએ જોયું નહોતું. બે હજાર ચૌદ પછી દેશની અંદર એક પ્રધાનમંત્રી આવ્યો, એમણે લાલ કિલ્લા પરથી જાહેરાત કરી કે મારા માટે મારા દેશની ગરીબ બેન દીકરી હોય એની ઇજ્જત છે એ મહત્વની છે.
કુદરતી હાજતે જવું હોય તો સાંજે શામ થાય, અંધારું થાય અને એની એને રાહ જોઈ લેવી. ન જાણે કેટલી બેન દીકરીઓ કદાચ નવોઢા હોય, પરણીને આવી હોય, ઘર અજાણ્યું હોય, ગામ અજાણ્યું હોય, કુદરતી હાજતે જવું હોય તો એમને કઈ પ્રકારની પીડા થતી હશે. રોડ ઉપર ગયા હોય, લોકો નીકળે, વાહનવાળા નીકળે, એની કઈ હાલત થતી હશે. સિત્તેર વર્ષ સુધી આ પીડામાં મારી બેન દીકરી માં છે ને એ પલતી રહી. સિત્તેર સિત્તેર વર્ષ ગયા. દેશના પ્રધાનમંત્રી, કારણ કે એ તો વડનગરના નાના એવા ઘરમાંથી નીકળ્યા હતા, એટલે પીડાની ખબર હતી, સમાજની મુખ્ય પીડા. એણે લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી કે હું મારી બહેનો માટે ઇજ્જત ઘર બનાવીશ, ટોયલેટ બનાવીશ. કોઈ મોટી યોજના નથી. દેશની અંદર અગિયાર કરોડ ટોયલેટ બનાવ્યા. અગિયાર કરોડ ટોયલેટ બનાવી મારી મા બેન દીકરીને ઇજ્જતનું ઘર આપવાનું કામ કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. સિત્તેર વર્ષ સુધી કેટલી મા બેન દીકરી આ પીડામાં પલી હશે, રોગનો ભોગ બની હશે અને ન જાણે કમોતે મોત મરી હશે ને, એનું પાપ આ કોંગ્રેસના લોકોને લાગ્યું છે ને, એટલે ચોપન વર્ષના લોકો છે ને એને કોઈ દીકરી દેવા માટે તૈયાર નથી. વાંઢા આંટા મારે છે સાહેબ, વાંઢા આંટા મારે. પાપ લાગ્યું, મારી મા બેન દીકરીનું પાપ એને લાગ્યું છે. એની પીડાની સામે પરિવારે જોયું નથી. કોંગ્રેસનો હાથ ગરીબોને સાથ માત્ર નારામાં સિત્તેર વર્ષ કાઢ્યા. જવાહરલાલજી ગયા, ઇન્દિરાજી આવ્યા, કોંગ્રેસનો હાથ ગરીબોને સાથ, એ ગયા, રાજીવજી આવ્યા, રાજીવજી ગયા, સોનિયાજી આવ્યા, સોનિયાજી ગયા, બાબા આવ્યા. ગરીબી ત્યાંની ત્યાં રહી, પણ ગરીબોને ચોવીસ કરોડ ગરીબોને ગરીબીમાંથી કોઈ બહાર કાઢવાનું કામ કર્યું હોય, એના મોઢામાં રોટલાનો ટુકડો મૂકવાનું કામ કર્યું હોય ને, તો દેશ ગર્વ સાથે કહી શકે કે એનું નામ નરેન્દ્ર modi છે. ચૂંટણી મિત્રો એની છે. મેં એક વાત રામ મંદિરની કરી છે, એક વાત બેઝિક સુવિધા ટોયલેટની કરી છે, એક શ્રદ્ધાની વાત કરી છે, એક માણસની જરૂરિયાતની વાત. એની વચ્ચેના બધા જ કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. બોલો, સાંભળવું છે તો સવાર સુધી સાંભળાવું, આપણું હાલે રાખશે. મિત્રો, આ ચૂંટણી એ સામાન્ય કામના મુદ્દાથી લઈ અને ભારતની વ્યક્તિના ભાવનાના મુદ્દા સુધીની ચૂંટણી છે. સામાન્ય વ્યક્તિની જરૂરિયાતથી લઈ અને વ્યક્તિની ભાવના માટેની આ ચૂંટણી છે. ચાહે એ ભાવના ધર્મ પ્રત્યેની હોઈ શકે, ચાહે એ ભાવના પરિવાર પ્રત્યેની હોઈ શકે, ચાહે એ ભાવના શિક્ષણ પ્રત્યેની હોઈ શકે, ચાહે એ ભાવના રાષ્ટ્ર પ્રત્યેની હોઈ શકે. આ ચૂંટણી એની છે. આ ગામના વાંધાની ચૂંટણી નથી. મારા ને તમારા ગામના વાંધા છે ને એના કરતા દેશ બહુ મોટો છે, બાપ બહુ મોટો છે. એટલે ક્યાંક એવું ન થાય કે હીરાભાઈ મારા ગામમાં આવ્યા હતા ને મારી ડેલી મોરથી વહી ગયા, પણ ચા પીવા નહોતા આવ્યા એટલે ભાજપ નહીં, આવું ન કરતા બાપ. આ ના આ એના માટેની ચૂંટણી નથી, આ રાષ્ટ્રના મુદ્દાઓ માટેની ચૂંટણી છે. એક નવો ઇતિહાસ સર્જન કરવા માટેની ચૂંટણી છે. દુનિયાની અંદર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી એ નવા પડકારો સામે ભારત દુનિયાની અંદર સૌથી મોટા નિર્ણયો લઈ શકે એના માટેની ચૂંટણી છે. અને એટલે જ નરેન્દ્રભાઈએ કીધું તું, છેલ્લું વાક્ય મને યાદ છે, જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા હતી ત્યારે નરેન્દ્રભાઈએ કીધું તું કે ઘણા લોકો અમને પ્રશ્ન કરે છે કે હવે બાપુ રામ મંદિર થઈ ગયું, હવે તમે શું કરશો? રામ મંદિર થઈ ગયું, અમે રામના કામ કરીશું. હજારો વર્ષ સુધી સાહેબ આ હિન્દુની પરંપરાને આંચ ના આવે ને એવા માટેનો નવો માર્ગ અમે બનાવીશું સાહેબ. એ લૂંટાઈ પરંપરાઓ છસો વર્ષ બીજા કોઈ લૂંટી ગયા, બસો વર્ષ ત્રીજા કોઈ લૂંટી ગયા ને હજારો વર્ષ સુધી મારી આ પરંપરાને આંચ ના આવે ને એવો નવો રસ્તો કંડારવા માટેની આ ચૂંટણી છે. અને હું ઘણી વખત કહેતો હોઉં છું કે દેશની સંપત્તિઓ લૂંટીને વૈયા ગયા છસો વર્ષ સુધી, એ આક્રાંતાઓ વિદેશથી આવ્યા, અંગ્રેજો બસો વર્ષ લૂંટીને ચલાઈ ગયા, પણ મારા દેશના લોકોમાં ખમીર હતું ને એટલે મારા દેશ ક્યારેય લૂંટાયો ખરો પણ મારો દેશ ખૂટ્યો નહીં, ક્યારેય ખૂટ્યો નહીં ને એટલે ફરીથી આજે આ સ્થિતિમાં આપણે દુનિયા આજે દંગ રહી જાય છે. ભારતનું નામ પડે દુનિયા દંગ રહી જાય છે. એક દિવસ એવો હતો, મને ખ્યાલ છે કે ભારતનું નામ દઈએ આપણી સામે લોકો મજાક કરતા હતા. એક હિન્દુસ્તાનની અંદર ફિલ્મ આવ્યું હતું, બાપુ હું ભૂલી ગયો કયું હતું, કાળુભાઈ વધારે પિક્ચર જોતા હતા. હા, નહીં નહીં નહીં, ભારતની ગરીબાઈ દુનિયાની અંદર દેખાડી હતી. ભારતની ગરીબાઈ એ દુનિયાની અંદર દેખાડી હતી, દુનિયા ભારતની સામે હસતું હતું. નહીં, બે હજાર ચૌદની જ હું વાત કરું છું.